સુરતના હજીરા વિસ્તારમાં આવેલી ખાનગી કંપનીમાં કામ કરતા યુવકનો મૃતદેહ તેના જ ઘરેથી મળી આવ્યો હતો મૂળ મધ્યપ્રદેશ અને સુરતના હજીરા વિસ્તારમાં આવેલા માતા ફરિયામાં બાવીસ વર્ષીય રાજેશ રામ મિલન ચૌધરી મિત્રો સાથે રહેતો હતો પરિવારમાં માતા પિતા ત્રણ ભાઈ અને એક બહેન છે પરિવાર પણ હજીરા વિસ્તારમાં જ રહેતો હતો પણ મોટો દીકરો રાજેશ પરિવારથી અલગ મિત્રો સાથે રહેતો હતો રાજેશ હજીરાની જ એક કંપનીમાં કાર ડ્રાઈવર તરીકે નોકરી કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો પરિવારે આક્ષેપ કરતા કહ્યું કે મિત્રોના કારણે જ તેની સાથે આવું થયું છે હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે રામમિલન ચૌધરી એમપી પન્ના જિલ્લા ગ્રામનો નાહી સુરતમે કા પર રહે છે અહીંયા પર કા પર હજીરા શું ઘટના બની હતી શું કહેવું છે શું ઘટના બની શું ઘટના બની હતી घटना भी दोस्तन के साथ में लड़का रहता था मैं गांव चला गया था जब आया गांव से तो ही रहता था अभी यहां पर कल हमको आठ बजे फोन लगाया है तो वहां देखा तो स्पाइड में खत्म हो गया था क्या करा था, था? है? क्या करा था क्या हुआ था अब इसके साथ में महेंद्र और वो बताएगा कल्लू क्या मारा क्यों मारा कितना आदमी था वो दोनों बताएंगे वो हजीरा में दोनों और इसका भी पूछताछ की जाए इसका नाम क्या है मरने वाले मरने वाले का, का महेंद्र है कल्लू है दोनों भाई है मरने वाले का मरने वाले का नाम रजेश चौधरी रजे चौधरी हाँ। कि उम्र कितने साल था? उसका बाईस साल है सूरत में कितने सालों साल से रहता है उसको बारह साल हो गया क्या काम करता है मजदूरी का काम दोस्तों के बाद छह महीना हो गया